તો દીકરીને 2 લાખનું વધારે આપણે આપી, અથવા કોઈ પણની દીકરીને કન્યાદાનનું પુણ્ય આપી. પણ મૂળ વાંધો તમારો અહીંયા છે, કોકનું જોઈ જોઈને કરો, પછી ભલે તમારે અહીંયા બિલ બોલે સીલ મારી દે બેંક વાળા. આ રિવાજો કાઢી નાખો. કોક તો કુવામાં પડે, આપણે ન પડાય. તમે લાખો રૂપિયા વાપરો લગ્નમાં, હું ખૂબ રાજી છું, પણ લેખે. કાઠિયાવાડમાં ગામ ભૂલી ગયો છું, એ ગામમાં લગ્ન હોય કોઈ પણ વરણ, ધોળી સિગરેટ જો જેગવે તો એની ઉપર 10,000 નો દંડ છે. બોલો, હું ખૂબ રાજી થયો. એ કે કદાચ જો જેગવે સિગરેટ તો 10,000 દંડ, અને એ 10,000 લઈને ગાયુંના ચરામાં આપી દેવાના. ખરેખર એ ગામને હું ધન્યવાદ આપું છું. ધન્ય છે આવા ગામને છે. લાખો રૂપિયાના તમે ધુવાડા કરી નાખો છો દારૂમાં, ઠેકડા મારવામાં, પછી વ્યાજ ભરતા ના થઈ જાય છે. પણ રૂપિયો વાપરો સારી જગ્યાએ. એ અઢારે વરણ આહાર તમે બગાડી નાખ્યા, કારણ કે તમારો આહાર ખરાબ હોય એટલે વિચાર તમારા ખરાબ આવે જ. સમજો, મેં તમારો આહાર બગાડ્યો છે. બધા આવા ન હોય, ગમે એવું હોય, પણ દારૂની ધૂસણખોરી સમાજમાં એટલી બધી કરી ગઈ છે કે એક દીકરીઓ રિહામણે બેઠી છે, ક્યાંક માવતરો રોતા હોય કે અમે દીકરી દીધી, જમાઈ દારૂ પીવે છે, દુઃખ થાય છે અમને. એક પ્રસંગ છે દીકરીનો, બાપ 24 કલાક દારૂ પીતો. ગામવાળા વડીલો, સમાજવાળા આગેવાનો કઈ કઈ ઠાક્યા પણ ન માન્યો, ના નહીં મૂકી શકું. જ્યારે દીકરી પોતાની 18 વર્ષની થઈ, હવ માવતર ન હોય કે દીકરીનું માગું કેમ આવતો નથી. હગાવાલાને બધાએ કીધું કે ભાઈ વાત સાચી, એની દીકરી લઈ, પણ એનો બાપ તો દારૂડિયો છે, કાલે અમારા પરિવારમાં આવે તો અમારો પરિવાર એ બગડે ને. સાંભળજો ભારતના અઢારે પ્રાણ, 18 વર્ષની થઈ, 19, 20ની, 22ની, 25ની, દીકરીને ચિંતા થવા માંડી. દીકરીને તાવ ચડી ગયો. દીકરી સંસ્કારી હતી, પખા ઉજળા હતા, પણ બાપ જ જેને કહેવાય કે દારૂમાં એટલો બધો વિકૃત થઈ ગયેલો કે એને કોઈ ભાન મળતી જ નથી. કારણ કે આગેવાનો આવ્યા હતા, સમાજવાળાએ કીધું ભાઈ તું આ મૂકી દે, આ દીકરી જુવાન થઈ ગઈ. પછી બધા થાકી ગયા, સમાજવાળા, આગેવાનો, હગા વાલા, કે હવે આને નાથ મોરડો કાઢી લીધો છે, હવે આને પીવા દ્યો. બન્યું એવું, દીકરીને તાવ આવ્યો. ડોક્ટરને હું ભગવાન માનું છું મિત્રો. દીકરીનો તાવ નથી ઉતરતો. ગામના પૂછે, ભાઈ દીકરીને તાવ કેમ નથી ઉતરતો? જો આ સમજણની વાત છે, આ એક ગામડાની દીકરીની વાત છે. કેમ તાવ નથી ઉતરતો દીકરીને? દવા બદલાવો, ઓહડ કરો, ઓલું કરો. દીકરીએ તઈ કહી દીધું ગામનાને કે મારે દવાની કાંઈ જરૂર નથી, તમે ગમે એટલી મને દવા કરાવીશો તો હું બચીશ નહીં. કે કેમ? દવા કોઈ મને નહીં અસર કરે. કેમ અસર નહીં કરે? દીકરી એટલું કીધું કે મારો બાપ વ્યસની છે, મારો બાપ દારૂ પીવે છે ગાંઠના રૂપિયાનો, સમાજમાં એ આંખે થઈ ગયો છે. મારા બાપને એક વ્યસનથી મારી ઉંમર થઈ ગઈ છે, મને એ ચિંતા નથી, હું કદાચ આજીવન કુંવારી રહીશ, પણ કાલે 5 વડીલો આવીને મારા લગ્ન કરી નાખશે તો મારા બાપનું ધ્યાન કોણ રાખશે? મારા બાપનું ધ્યાન કોણ રાખશે? અને ગામના બધા કહેવા માંડ્યા, વાહ દીકરી ધન્ય છે તને બેટા, પણ એ તો તારો બાપ તો આખી જિંદગીથી પીતો આવે છે. કે વાત સાચી છે, હું એની દીકરી છું ને, એને કોઈ બાવડું ચાલે ન ચાલે, ખાવા દે ન દે, પણ હું તો દીકરી છું ને. દીકરીને તાવ ઉતરતો નથી, કુદરતી છે. આ તમે જુઓ, આ નથી ચમત્કાર થયો, ના નહીં, શબ્દ બ્રહ્મ છે.
એમાં ગામના એક વ્રત વડીલે કીધું, ભાઈ જો તારી દીકરી આટલી સમજદાર હોય તો તું તો બાપ છો ભલા માણા, પણ તારો વાંક નથી, કારણ કે તે દારૂમાં છે ને તારામાં બુદ્ધિહીન થઈ ગઈ, તારામાં કબૂતી સિવાય નથી કોઈ. અરે તું તો ધાનનું ધનેરું છો, ધરતીને ભાર રૂપી છો. એ શબ્દ લાગી ગયો. આવીને દીકરીને કીધું, બેટા દીકરી, હું આ પીવું છું, તને ગમતું નથી? કે ના બાપુ, પેલા ગમતું તું પણ હવે નથી ગમતું. એનું કારણ છે બાપુ, મારી ઉંમર છે, સમાજ ભેળા થઈને કદાચ મારા પીળા હાથ કરી દે તો બાપુ તમારું કોણ? અને બાપે એટલું કીધું કે બેટા હું તને વચન આપું છું, હું તને વચન આપું છું દીકરી, જો તારો તાવ ઉતરી જતો ને દવા જો તને ગણ ન કરતી હોય કોઈ, તો હું આ જીવન વચન આપું, મરી જઈશ પણ હું આજથી કોઈ મોઢામાં દારૂનું ટીપું નહીં પાડું. જા. દીકરીએ કીધું બાપુજી વચન આપો મને. વચન દીધું અને દીકરીનો તાવ ઉતરી ગયો. સાંભળજો તમે, તાવ ઉતરી ગયો. બાપે કીધું બેટા આ કે બસ બાપુ, તાવ તમારા દારૂનો મને હતો. કેમ કે રાત દિવસ મને ચિંતા રહેતી તમારી કે મારો બાપ જો દારૂ પીને આવશે, લડતરી આમ ક્યાંક પડી જાય છે, ભટકાઈ જાય છે, એ હિસાબે જ મારે આ ઉંમર વધી ગઈ છે બાપુ. અને બાપે એટલું કહી દીધું બેટા હું જિંદગીમાં દારૂ નહીં પીવું, જા. આ દીકરી આ મોબાઈલના ઉપાડા લે નહીં હો. હા, હજી સંસ્કાર છે સમાજમાં, હજી દીકરીઓ છે. આ દીકરી ઢારે વ્રણ, તમે કોઈનું નહીં માનો પણ તમારી દીકરીનું તમે માની જશો. શું કામ? કે દીકરી આગળ બાપ ચૂકી જાય છે. પણ દીકરીમાં દીકરી પણ હોય પાછું એ ધ્યાન રાખજો. હા, આ દીકરી એક અંધશ્રદ્ધા. હમણે માણસ 21મી સદી ગામમાં કોઈ વ્રત માણા હોય, અવસ્થાદાર હોય, શરીર ધ્રુજતું હોય, એને એમ કે આનામાં ડાકણ છે, હે રાક્ષસો, આ કુરુવાદ વાળા આવું જે કરતા ને એને જાહેરમાં ફાંસી આપી દ્યો.
હજી કુરવાત છે, ડાકણો સમજી અને જગદંબાયુને જીવતી મારી નાખે છે, આનો વશ વયો જાય છે. એ તમે 21મી સદી વિચાર તો કરો, આને ડાકણ છે. જે માએ સંતાનને જન્મ દીધા હોય, દીકરા દીકરીઓ, અને વ્રત થાય ને એને તમે ડાકણ કે આના મોઢા નો જોઈશો, નકર તમારા ઘરની માલકો તમે આવું મનશો કરવા. આને રાક્ષસ કહેવાય. વ્રતમાં આવતો શરીર ધ્રુજતું હોય, હાલે તો ધ્રુજે ને એને ડાકણ કયો તમે. એક ભવાની છે, દેશની જગદંબા છે, દેશની એક લક્ષ્મી છે, એક શેરની છે, તમે એને ડાકણ કયો છો ને, તમે ખુદ જ રાક્ષસ છો. કેનાર કેવી વેમ અંધશ્રદ્ધા ફટશે તમને આવું કેનારને. દીકરી 11 વર્ષની, 10 થી 11 વર્ષની દીકરી, અને જોરા વાગ્યા ભુવાન પારાડી જો હાચા છે ને મુબારક છે. પાવલી ડાકણ ઉપર આવ્યું. મને આ ડાકણ નથી સમજતા સમાજમાં. ડાકણ કેને કહેવાય? કોકના ઘરમાં હોળિયું હળગાવે ને કોકને વેમ નાખે બધાને, આને ડાકણ કહેવાય. તમને આ નડે છે ને ઓલું નડે છે ને કરેલું છે, આને ડાકણ કહેવાય. એટલે જોડાવા ગયા, કીધું તમારી આ દીકરી કેટલા વર્ષની થઈ? ભાઈ દીકરી તો અમારી 9-10 વર્ષની છે. બરાબર, 9-10 વર્ષની કે હા. આ દીકરી તમારી જન્મીન અહીંયાથી તમારી પનોતી બેઠી. સાંભળજો, અહીંયા ઘણા આવે છે કેસ. તથા ભાઈ ને બાઈ બે મીંડા બોલવા, દીકરીના મા બાપ કે હા વાત સાચી હોય, દીકરી જન્મી તેદુની અમારી પનોતી બેહી ગઈ છે. તમે કામ ન કરો પનોતી ન બે, વગર કીધે બેહી જાય. હવે એક થી બીજા ને બીજા ત્રીજા બધા રાક્ષસો એમ કહી દીધો બાપને, હું એનો રાક્ષસ કહું છું. તો કે આનો ઉપાય કે એક કરો, તમારે જો સુખી થવું હોય તો તમારી દીકરીને નીંદરમાં સૂતી હોય એને ઉપાડી અને જંગલમાં લઈ જાઓ, ખાડો ગાળીને દાટી દો જીવતી. આ વાતમાં આવી ગયો, જો કે રાક્ષસ જ કહેવાય એને. અને સામે રાક્ષસ જે માર્ગ બતાવ્યો એ રાક્ષસ કહેવાય એને, કે જીવતી દાટી દ્યો. આ જીવતા મારી જ નાખે છે ને આજની તારીખમાં ડાકણું સમજી જોઈ જ છે ને હું તમે.
એટલે બાએ કીધું કે મારી જીગર નહીં પડે, તમે એના બાપ છો. દીકરીને ભર નીંદરમાં હુતી હતી, તેડીને બાપ હાલતો થયો. જે જગ્યાએ દીકરીને દાટવાની હતી અહીંયા પેલા તગારું ત્રિકમ ને પાવડો મૂકી આવ્યો. મૂકીને દીકરીને તેડીને ગયો નો જમીનમાં હુરાવી દીધી, માથે ઉઠાડી દીધું. મીંડો ખાડો ખોદવા, ફૂટ, 2 ફૂટ, 3 ફૂટ, 4 ફૂટ. એમાં દીકરી જાગી ગઈ કે બાપુજી શું કરો છો? કે કાંઈ નહીં, તું અહીંયા બેહી રહે. પણ કે બાપુ તમને પરસેવો વળી ગયો છે, તમે મને વાત નહીં કરો, ખાડો કેના માટે તમે કરો છો? કે તને કીધું ને તો વાત ન કર, મારે હારે બેહી જા. રાતનો સમય, દીકરી બેહી ગઈ. મંડો ખોદવા, ખોદતા ખોદતા એને પરસેવો વળ્યો બાપને. અને દીકરી ઊભી થાય અને બાપનો પરસેવો મંડી લુવા અને વાહર મંડી નાખવા ચૂનીથી. તઈ બાપને દીકરી કીધું કે બાપુજી હવે એક કરો, હું તમને વિહામો આપું છું, તમે થાક ખાઈ લ્યો. શું કીધું? તમે પોરો ખાઈ લ્યો, હું ખાડો ખોદું છું, તમે બહાર નીકળો. દીકરીને ખબર નથી કે મારા હાથે ખાડો ખોદાઈશ. પિતાજી તમે બહાર થોડાક આવતા રહ્યો, પરસેવો વળી ગયો ચૂનીથી. દીકરીએ ચૂનીથી બાપનો પરસેવો હલુયો. બાપને કીધું કે તમે આવતા રહ્યો બહાર, હું ખાડો ગાળું છું. એને એ ખબર નથી ખાડો આ મારા હાથે ગળાઈશ. દીકરી મંડી ખોદવા, 6 ફૂટનો ખાડો થઈ ગયો અને દીકરી ખાડામાં હતી. બાપને એમ છે સાહેબ ખાડામાં ને ખાડામાં એને હમાથી દઈ દઉં. કીધું બાપુજી મારે એક ભલામણ કરવી છે. કે શું છે? બાપુજી ભલામણ કરવી છે, મને ખાડા બહાર કાઢો ને. કારણ એનામાં વેમ કરી ગયો, વિકૃતિ. સમજી ગયા ને? આ અંધશ્રદ્ધાવાળા નથી, તમને ઓલું નડે ને ઓલું નડે ને, એ પછી એમાં ને એમાં ખપી જાય છે. આવો ક્યાંક સમાજ જેને કહેવાય કે હા નોધારો થઈ ગયો છે, વિખાઈ ગયો છે. આ અંધશ્રદ્ધાની વાત કરું છું. દીકરીએ કીધું બાપુ મને બહાર કાઢો.
બાપે કીધું તારી રીતે નીકળી જાવું, નહીં કાઢો બહાર. બાપુ મને ગરમી થાય છે, કારણ કે 9-10 વર્ષની હતી દીકરી. તો બાપુ હું સમજી ગઈ છું, તમે મને લઈ આવ્યો ને, હવે મને સમાધિ દેવી દઈ દો, પણ અહીંયા આવો. તમે મને અહીંયા લઈ આવ્યો ને, મને ખબર છે તમે મને સમાધિ દેવાના છો, અને એક માણસની વાતમાંથી તમને વેમ કરી ગયો છો, મને તમે જીવતી દાટવાના છો ને. હા, તો બાપુ અહીંયા આવો, હવે મને સમાધિ દઈ દો, પણ મારે એક વાત કરવી છે. બોલ, બેટો વડકા કરવા બોલ, જે હોય જટ. બાપુજી તમે મને ખાડામાં સમાધિ દઈ દો, પણ એ ધ્યાન રાખજો બાપુ, ગામમાં કોઈને તમે ન કહેતા કે મેં મારી દીકરીને સમાધિ દઈ દીધી જીવતા. મને તમે પ્રતિજ્ઞા કરો. પણ બીજી વાત બાપુજી, તમને એક ભલામણ એ કરું છું કે બાપુજી તમે જીવો ત્યાં સુધી બાજરાનો રોટલો ન ખાતા, કારણ કે તમને હદતો નથી બાપુજી. તેથી એ બાપે એટલું કહી દીધું કે દુનિયાને જે કરવું એ કરે, હવે મારી દીકરીને મારે મરાય નહીં કોઈ દી. બાવડો ઝાલીને બાપે બથ ભરી લીધી દીકરીને અને ગળે વળગાડી લીધી કે બેટા, હું એક અંધશ્રદ્ધામાં પડદા લાગી ગયા હતા, મને અંધશ્રદ્ધા સિવાય ક્યાંય દેખાતું નતું બેટા, આજ તે મારા પડદા જે અંધશ્રદ્ધાના હતા પાપના એ હટાવી દીધા છે. દીકરી મને માફ કર, દીકરી મને માફ કર. આ દીકરી વિચાર કરો, હજી આ સંસ્કારની, આ બાકી મોબાઈલની વાત નથી હો, એમાં તો ઉપાડા જ છે. આ સંસ્કાર સમજો જરીક. પણ તમારે આ ભણેલ માણસને ખાસ, ભલે તમે જાઓ, હું ખૂબ રાજી થાઉં છું અને જવું પડે કે જ્યાં સમુદ્ર મંથન થયું છે, આપણે બધાય જાય છે. પણ હવે આ બધું જે કરતા એને કરવા દો, મુબારક છે. એ સંતોનું સ્નાન છે, મહાકુંભનો મેળો. પછી સંતો સ્નાન કરી લીધા પછી આપણે જવાનું હોય. ભલે જાઓ, હું ખૂબ રાજી છું, પણ એક જ વ્યક્તિ જો આટલું કરાવતો હોય 50 લાખ 50 કરોડ ઉપર માણા, તો ખરેખર આ માણસ ધન્ય અને પાત્ર કહેવાય. પણ અપશકો ન નખાય.
આ મહાકુંભનો મેળો કેટલા વર્ષો હું નહીં કહું, કારણ કે આ વરસ મારાથી નથી બોલાય. એમ જ્યાં સમુદ્ર મંથન થયું છે, મેરુનો રવાયો કર્યો છે, નાગના નેત્રા કર્યા છે, દાનવ ને માનવ એ થાય અને એને વલોયો છે, નીચે કાશબાને રાખીને લક્ષ્મીજી, એરાવત હાથી, કવલી ગા, હીરા મોતી માણેક ઘણું નીકળ્યું, ઘણું ઘણું નીકળ્યું હતું ભાઈ. તો એ મતલબ હતો ને, હજી કાઢો, હજી નીકળશે. અમૃત નીકળ્યું, જે માણા કહેતા એની રીતે. હજી કે છે આ તો હજી હંગરીને બેઠો છે. તે દરિયાદેવે કીધું હવે ઝેર સિવાય કાંઈ નથી, મને વલોવામાં. વૃક્ષ હળાહળ નામનું નીરું, કાળ કોટી નામનું, અને બધા મુઠ્ઠીઓ વાળીને ભાગ્યા. અને એ ભોળોનાથ જેને કહેવાય પચાવી ગયા. પણ ભોળોનાથ પીવે એ પેવા એના પેલા અમારી માં આડી ઊભી રહી ગઈ હતી કે તમે એકલા ન પીશો, મને દ્યો. તો આ માને કોઈનું કટોરો માંડી દીધો અને અમારી માં આડી ઊભી રહી ગઈ, આડો હાથ થઈને પીધું ભોળાનાથે, જીરવી ગઈ અમારી માં. ઈ પરિવારો છે બાપ. પણ હવે ઠીક પડે એમ માણા કરે છે, કાંઈ વાંધો નહીં. કવિતા દીકરી છે, લખનાર બાપ છે. જો નામાસર ન વળે તો એનું પાપ લાગે છે. તો સમાજમાં જે કાંઈ તમે પ્રસંગો કરો, ધાર્મિક કરો, પરંપરાના રાહડા, લોકગીત, દુહા, સંત, પણ આમ આમ તો કરશો જ નહીં. આ પરજા બગડી છે. આ ભારત દેશ છે, ભારતને વિકૃતિ ખોઈ દીધી છે. આપણી પરંપરા જાળવો, ભલે જાળવવાળા જાળવે છે. પહેરવેશ માથે ખબર પડી જાય, પહેરવેશ માથે ખબર છે આ જ્ઞાતિ છે. હું કોઈના વખાણ નથી કરતો હો ભાઈ, હોય એવું કહી દઉં. અહીંયા 1000 જણા આવે તો ખબર પડી કે આ રાણી છે, તરત ખબર પડી જાય, ખબર તરત પડી જાય કે 1000ની માથે એમ કેવું પડે કે આ રાણી છે. અને બાકી કેવું પડે છે કોણ છો તઈ ખબર પડે ભોળિયો વળી ગયો. હા, પહેરવેશ માથે ખબર પડી જાય. હવે જો કે આવું રોવા નથી તું રાખવા વાળાથી રાખે છો ભાઈ હો. એટલે અમે કહીએ છીએ, અમે કોઈ વખાણ નથી કરતા, એમાં હું આવી જાઉં છું. ભલે તમે ડ્રેસ પહેરો, પાટલું પહેરો, ખૂબ રાજી છો, નોકરીઓ કરો, પહેરાય, પણ કોઈ તમારે અહીંયા પ્રસંગ હોય દીકરા દીકરીઓનો, સમજી લેજો, કોઈ માતાજીનો પ્રસંગ હોય તો તમારા પરંપરા જે પહેરવે છે જાળવો. આ વિકૃતિ ખોઈ દીધી બહાર અમેરિકા જઈ જઈને વિકૃતિ. મૂળ તમે અમેરિકા શું લાવતા છો? ડોલર હાટે હાડ હાડ થયા છે. અરે ડોલર ને દિવાળી મૂકો ને, ડોલર હાટે. હા, જાતા અને છે હો હો વર્ષથી અમેરિકામાં રહે છે સ્થાનિક. તમે ગુનેગાર બનો છો બે દેશના, આઈનાય બનો ને આઈનાય બનો, સમજો. તો પરંપરા જે છે આપણી એ જાળવો. લગ્ન પ્રસંગ હોય તો હારા કલાકારને બોલાવો. ભાતીગળ લોકગીત રાહડા વગાડ લે હિન્દી, તમારા નામની હિન્દી જ રહી. શબ્દ બ્રહ્મ છે. ભલે બધા આવા ન હોય પણ પરંપરા રાખો. આ ઓલી સિરિયલમાં જોઈ છે ને ઘરમાં ઘોખ હોય છે, વહુ લ્યો, વહુ આવે અને હવે ઉમરાજ કે તમે રહેવા નથી દીધા. ઓલો લોટો ભરે સિરિયલમાં જોઈ જોઈને અને આખો ચોખાનો ભર્યો હોય, બાજુ કંકુ નાખે અને ઓ અને ઠેબુ મારો, લોટ કેવો હોય ઠેબુ મારે ને આમ ગરિયો થઈ જાય, આમ ગરિયો લોટો, સમજી ગયા ને ગરિયાનો મતલબ? પછી વીણ વિખેડ કરી નાખે. એનો ભાવ રહી એમ છે, આખા પરિવારને હું વીણ વિખેડ કરી નાખીશ. આ બહારની ગોયું કરી છે. મારો દીકરો અમેરિકા ગનમેન છે. ગનમેન કયો ખબર હોય? ગરીશ ફોડવાનો. આ અહીંયા ઈ જ કરે છે, પોતા જ મારે છે, ગાડીઓ સાફ કરે. તો અહીંયા કોક ના અહીંયા કરો ને, હાજે માવતર સ્વરૂપ ભેળા તો ખરા. મારો દીકરો ગનમેન, ગનમેન એટલે આપણે એમ કોઈક બેંકમાં ઊભો હોય છે, બેંકમાં નહીં ને આ ગરીશું ફોડે છે ગાડીઓના, એને ખબર અહીંયા કોણ જોવે છે. બોલ, આ ડોલર હાટે જાય છે. ભારતમાં છે એવું ક્યાંય વિશ્વમાં નથી. ભારતમાં જેટલું મળે છે એવું કોઈ દેશ પાસે નથી. એ આપણી પાસે માગે છે કે અમને દ્યો. હવે હાડ હાડ થયા ડોલર હાટે. અમારો દીકરો અમેરિકા છે, હા, એટલે એને કે હું બહુ સારો લાગુ છું. વિકૃતિ ખોઈ દીધી ભારતમાં. ભલે બધા આવા ન હોય, માને માં નથી કહેતા, બાપને બાપને, એટલે તમારા ઘરમાં બધું બગડા સટો રોગ ઈ છે. ગલઢા ગાંડા નતા, આયા લક્ષ્મી રાખતા. જો આયા વહુ થઈ રહેતી, તમે આયા ભરાવી છે, વાહે ઉજોડ કરી નાખ્યું છે. સમજો, આ મારે સુધારો નથી ને સુધરતા નહીં ભાઈ ભાઈ, પણ બળતરા થાય. રૂપિયો હોય તો હાચવી રાખો, સારા રસ્તે વાપરો. કોઈ દીકરીનું કન્યાદાન લ્યો, કોઈનું ગાયુંને આપો, ફીના આપો, દવાખાનામાં ઉપયોગી બનો. આ કરો ને તો આરતીનો સમય થઈ ગયો બાપ. ધૂણવાનું હતું બેટા, બાર દેજો, અહીંયા સખત મનાઈ છે. અને એક રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર કોઈ બનશો નહીં બાપ. બોલ મોગલ માતની.